આદરી જાવું કે જવાનું થતું જ નથી, ભૂકા કાઢી નાખું, જાવ તો ભૂકા કાઢી નાખું.
ક્યાંય નથી બસ.
શું કરે
કામ કરું, બીજું શું કરું?
તે એમાં એટલે બધી આમ વડ નાખડિયું શું ફૂલાવે મારા સામે ધડ ભરાટી કેમ બોલે છે? તો તો બોલેથી મારો વારો ન થતો, મારા ભૂકા કાઢી નાખે. ઘણા દિવસો પછી આજે પાછી ફરી એક વખત અડદની દાળ ખાવા મળી છે. ભાઈ માનું ખાવાનું છે ને એમાં સ્વાદ આવે ને એની મીઠાશ આવે ને એ એક અલગ છે. એવી હું વાત કરું ને ત્યાં તો પાંચ કિલોમીટર દૂરથી અહીંથી કતરાઈને નજર આમ થાય હોય બરાબર. નફો છે ને આ ખાઈ જાય બધી. જો આનો છે ને હજી ગાડી મેળમાં થઈ. આજ મેં કહીને ના પાડતી હતી કે જવાનું તો છે જ નહીં હો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલા તો બધાનું જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને સોરી યાર, કાલે બધાનો ફોન આવતો હતો, મેસેજ આવતો હતો, પરેશભાઈ બ્લોગ કેમ નથી આવ્યો, બ્લોગ કેમ નથી આવ્યો? કારણ કે લગ્નગાળાની સિઝન પાછી મિત્રો ચાલુ થઈ ગઈ છે. હું લગ્નમાં થોડો ઘણો વ્યસ્ત હતો ને આમ પણ તમને ખબર છે કે પપ્પાના ગયા પછી થોડું ઘણું તમારા ભાઈને કામ વધી ગયું છે. ખેતરનું કામ, ઓફિસનું કામ, ફાર્મનું કામ, બેંકનું કામ, એવડું લોડ વધી જાય કે એની વાત પૂછું તો હું વિચાર કરતો હતો કે થોડોક સમય છે હું ગેપ લઉં, મતલબ મગજને શાંત રાખું, કારણ કે આખો દી છે ને મગજ ભેંડ મારી જાય છે મિત્રો, વાત પૂછો મેં એની. ને અત્યારે જો અમે બધા છે ને આ નારળીના રોપા લઈ લીધા, આપણા ઓલી સાઈડ છે, અમારા મોટા બાપાના છે, આ બધી નારળીઓ વાવી દેવાની છે. ને અહીં જમરૂખડી આપણે નાની વાવી હતી, આજે મોટું સ્વરૂપ લઈ લીધું છે અને જમરૂખ આપવાની પણ શરૂઆત કરી દીધી. જો મોટા મોટા જમરૂખ પર થઈ ગયા અને એમાંથી એક બે વાર ટૂંકમાં જમરૂખ તોડી પર લીધા છે મિત્રો. ક્યાં અટાણામી રમીમાં તમે આટા મારતા આવ્યા એમ?
સાબુ નાવા કા.
હે, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં ને?
મજામાં એકદમ, સદાય સુખી રહ્યો.
હાલો, આ હવાર હવારના પરમાં દુકાને જતા એવા હાબુ લેતા એવા. હા, અમારા બેનને છે ને જો એક આંખે ઝીણી થઈ ગઈ, આ એક વીઠી એની હમણાં છે ને ભાઈ આખું ઉઠે એની બરાબર. અને અટાણે અમારે છે ને અનુને ને મારા સંબંધ પૂરો થઈ ગયો. હાવ હાવ એટલે હાવ. જો આવી, જો આવી, જો આવી, જો આવી, જો આવી, જો આવી. કહી દે હાલ ભાભાઈ, છોટું નથી એકવાર કહી દે ભાભાઈ કે મજામાં ને?
બાય બાય.
હાલ તો બધીનો ફોન આવતો તો તને મળવા આવું તો શું કરશું કે અહીં ઘેર જ છે, આવી જાઓ,
હું કહીશું બેસે આપી જાઉં બહુ હતું
અહીં આવી જાઓ, મળવું હોય તો હાલો. હા, પછી મારી મેરે બહુ ટાઈમ ન હોય, કહી દે.
મેં મેં પાયા તનો
હા, એટલે વહેલા આવી જાઓ.
નહીં આવી.
હા, વહેલા આવી જાઓ. અનુબેન કે મારી મેરે ટાઈમ ન હોય, તમારે મળવું હોય ને તો વહેલા આવી જાઓ, આજ હું ઘેર જ છે એમ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં
પછી
પછી કાં હું રોટલા બનાવું. હાલો કોઈને ખાવા હોય તો ગરમ ગરમ.
આ છે ને આને ઓલા ગધલાને પલટીને ઓલો કરીએ ને માન માન આને હવારના પરમાં એટલું પેલા શરતમાં એટલું બોલી શકતી કે જય દ્વારકાધીશ, જય મા મોગલ, બ પછી આગળ કઈ બોલી ન શકતા હો તો બોલેથી મારો વારો ન થતો, મારા ભૂકા કાઢી નાખે.
સાચી વાત છે.
શું વાર છે જમવાની?
રોટલા બનાવવું હવે, રોટલા બનાવવું હવે.
હે, કઈ વાંધો નહીં, બનાવો. હાલો ભાઈ, તો મસ્ત મજાના દેશી ચૂલા ઉપર રોટલા થાય છે. એ પેલા હું થોડીક વાર છે ને પેલા ફાર્મમાં આટો મારતો. હમણાં લગ્ન કરો છે, ફાર્મમાં નથી જવાતું. ફુવારા મૂકી દીધા ને પછી તો આપણે ફાર્મની અંદર કઈ ઉપાધિ જ નથી. અત્યારે જો અડીસિયા છે ને, ખાતર ક્યાં ઉપર ચડાવી દીધું જો છે, આ બધીમાં ઉપર ખાતર ચડાવી દીધું. તો કે ઓલમોસ્ટ આપણું ખાતર બની ગયું છે. જો મિત્રો છે ને, સાની ભૂકી જેવું ખાતર હોય, જો હાવ મખમલ હોય, એકદમ બારીક હોય છે. અડીસિયા પણ અંદર હોય, પણ આપણે એને ડિસ્ટર્બ કરશું ને. બધામાં જો કે ઓલમોસ્ટ ખાતર બની ગયું છે, પણ હમણાં લગ્નગાળો ચાલે છે મિત્રો, એટલે આમાં કંઈ ભેગું નહીં થાય. લગ્નગાળો થોડો ઘણો પતે પછી આપણે બધામાંથી, બધા બેન્ડમાંથી આપણે ખાતર કાઢવાનું થશે. રેડી થઈ ગયું જમવાનું?
હા બન હો, અહીંયા હું વાર લાગે રોટલા બનાવવામાં.
એટલી વારમાં? અનુ ક્યાં બોલે?
અનુ ત્યાં ગરી ગઈ ખૂણામાં, અનુ ગઈ ઘરના ખૂણામાં ત્યાં.
અનુ ચાહેંગી. આ આ જોઈ લો મિત્રો, ક્યાં છે આ? આ છે ને ઓલાની હેઠે કરી ગઈ, જોઈ છે.
ભારતીનું પૂતળું છે એ, ભારતીનું છે જ્યાં હોય ત્યાં ગરી જાય વાહે વાહે વાહે.
હે, આ ભરતીનું પૂછડું છે, પૂછડું પૂછડું ઢેકડો છે. હમ
હા, ભારતીનું પૂતળું છે ને તું?
રમીમાં તો લીલા શાકભાજી મોરતા લાગે. વાહ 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 વાહ. હે,
ભારતીનું પૂતળું છે એ?
આ લસણ ને મોરીને શું કરવાનું છે રમીમાં?
અડદની દાળ.
અડદની દાળ બને છે ભાઈ, રેડી. ચાલો, ઘણા દિવસો પછી આજે પાછી ફરી એક વખત અડદની દાળ ખાવા મળી. વાહ મિત્રો વાહ. અડદની દાળ હોય, રોટલા હોય, પાપડ હોય ને આ હા સાથે આ હોય, એટલે કે જમવાની મજા જ કંઈક અલગ હોય ફેમિલી.
નહીં,
હાલો તો હવે પેલા અમે જમી લઈને. આજે કાવ્યાબેનની છે ને આંખ વીઠી છે, તો કાવ્યાબેનને આજે છે ને સ્કૂલે નથી જવાનું, આજે રજા રાખવાની છે, બરાબર? કઈ વાંધો.
હકના રહો કે તમે રાખવા
હા, હેકને રે તે પછી અહીંયા બીજા છોકરાને પાઈ ખોલી થાય એમ, બરાબર? તો એને આજે ઘરે રાખવાનું છે. હાલો ફેમિલી, પેલા જમી લઈએ. રમીમાં શાક તમે બનાવ્યું તો દાળ? અરે કઈ ઘટે નહીં, ભૂકા કાઢી નાખ્યા. કેટલી દાળ ખાઈ ગયો માં. વાહ, તારા હાથમાં પણ સ્વાદ છે, જાદુ છે, કઈ ઘટે નહીં એમ.
દાદી હું હવે કેટલા દી મારા હાથનું જાદુ બાઈનું ખાવા શીખો ને, વખાણ કરો ને ત્યારે કરીએ નહીં મળે.
હા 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 હા, કઈ વખાણ નથી કરવા છે, એ છે સત્ય છે ભાઈ. માનું ખાવાનું છે ને એમાં સ્વાદ આવે ને એની મીઠાશ આવે ને એ એક અલગ છે. એવી હું વાત કરું ને ત્યાં તો પાંચ કિલોમીટર દૂરથી અહીંથી કતરાઈને નજર આમ થાય. ખાઈ લે સાની મની, ખાઈ લે, તારા હાથનું પણ સારું છે મળી.
મને મારી માના હાથનું ભાવ જવા દો ને.
હા, તને તારી માના હાથનું ભાવે તો ત્યાં જઈને ખાઈ જઈશ.
મારી માન ભાવે, મને મારી માના હાથનું.
થઈ ગયા બેન ચાર. હાલો તો જવું છે ને સ્કૂલે? તો આજે આ બેનને રજા રાખવાની છે, એક જ બેનને આપણે જવા દેવાની છે. ચાલો તું આને સ્કૂલે મૂકતા આવું.
હા જાઓ મૂકી આવો.
અને કાવ્યબેન જો વીરા બેઠા બેઠા આજ આવો કરવાનો છે, આખો દી કાઢવો ભારી પડશે બાપા. આ તો સાહેબ જ હસવે.
કાવ્યાને હા, આખો દી રખડું રખડું, બીજી વાત નહીં.
હે, હાલો તો પેલા છે ને સ્કૂલે મૂકતા હું. વાહ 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 વાહ, ધડબડાટી કેમ બોલે છે? શું કરે હે?
પડી ગયું. કામ કરું બીજું શું કરું?
ઓ હલો હલો, શું કરે
કામ કરું બીજું શું કરું?
તે એમાં એટલી બધી આમ વડ નાખોડિયું શું ફૂલાવે મારા સામે તો?
કોઈ નથી ખુલાતું, કોઈ નથી તમારા હમણાં
હે, મિત્રો આ કેમ છું ખબર? કારણ કે અત્યારે એની બેન આવે છે બરાબર પીપળવાથી, તો મને કે તમારે શું કામ છે? મેં કીધું મારે કઈ કામ નહીં. તો મને કે હાલો ને આપણે જાય. એટલે મેં પાડી દીધી ઘહીને ના, મેં કીધું નથી જવાનું. એટલા માટે થઈને તમે જો આ ઉગ્ર રૂપ છે ને એટલા માટે ધારણ કર્યું. હાલો જવું છે કે આદરી જવું કે જવાનું થતું જ નથી, ભૂકા કાઢી નાખું, જાવ તો ભૂકા કાઢી નાખું.
નહીં, નથી ક્યાંય નથી બસ.
એટલે છે ને એને છે ને ખીજી સીડી કે મને આદરી લઈ કેમ ઘણી ઘણી આદરી હોય પછી ભાઈ બલ્લુભાઈ
હા, હવે સિંગ ઉપર આવ્યા.
હા સિંગ ખાઈને દી કાઢો ને. હું મને ખબર જ હતી કે તારા આવા આવા જ દિવસ આવશે. કે મનોજભાઈ હારું હે
લાડવા લાડવા બહુ ખાધા, લાડવા બહુ ખાધા, સિંગ ઉપર આવી ગયા એમ.
અમારા સાક્ષીબેન જો સાક્ષીબેન ને સસમા આવી જાય એટલું વાસે ને તો શું છે તો શું છે?
એ ચશ્મા નથી આવ્યા, સહી પહેર્યા હતા.
હા હું તો કે તું એટલી વાસવામાં હોશિયાર ટેલેન્ટેડ છોકરી છે ને તને વાસી વાસીને સસમા આવી ગયા લાગે એમ છે ને. આ મિત્રો આ આ એક આખું આખું વેસાય ને ત્યાં આ આ એક સેલે હોય ને એમાં નફો હોય બરાબર. નફો છે ને આ ખાઈ જાય બધી જો છે. આ આ એના પપ્પા મેરે તો ના હાલે, પછી બાપુજી બાપુજી કરતે આવે પટડા મારી મીઠું મારીને એક બબલું કાયમી લઈને વહી જાય. તું આવતી ને ઘેર અમારા દુકાન બંધ કરવી છે, તાળા મારા પર છે તાળા. હે હે મને કહી દેજો આપણે શું પછી કરવું, તાળા મારવા પડે કે
આવી.
તાળા મારવા પડે એવા પડી ગયા એને.
તો હું છે પછી જો હું ને બાલુભાઈ બે ભૂખની ભીખું કાઢીએ અટાણે. હે લાય બે દાણા સિંગ ખોરા દે.
હા, એટલે લઈ લે મારો ભાઈ.
તો હવે સમાધાન કરી નાખ્યું કે? હે અરે એમ થાય યાર, સમાધાન નહીં કરેગા તો રોટી કેસે ખાએગા ભાઈ?
નથી કરવા મારે સમાધાન. નહીં, એ બનાવી નાખ્યા, ખાઈ નાખવાના.
હે એમ એમ તો કઈ વાંધો નથી ભાઈ કે રોટલા થઈ જાય એટલે ખાઈ લેવાના.
એ બનાવી નાખ્યા, ખાઈ નાખવાના.
વાહ અનુબેન વાહ, અનુબેને તો સાડી પહેરી લે.
પપ્પા, કોમેન્ટમાં કહેજો કે અમે કેવા લાગીએ છે.
જા આવી આ આનું ગેંગનું નેતૃત્વ છે ને આ કરે. આગળ મોબાઈલ મીકશે,
હમણાં જો મોબાઈલમાં ગીત વગાડવું ને પછી અમે ડિસ્કો કરશું.
માતાજી બને ને આ બને ને આ અમારી માતાજી તો જો બાપા. ઓહો હો હો હો, ક્યાં માતાજી છે તમે?
પિન કાઢ દે.
હા નાખીની પિન ના પાડતો તો કે તમે એ બધી ધંધા કરો માં, પણ માનો તો થાય ને. નાનો છે ને હજી ગાડી મેળમાં થઈ. આજ મેં કહીને ના પાડતી હતી કે જવાનું તો છે જ નહીં હો. મિત્રો તમે જોઈ શકો છો કે એનું મોઢું કેવું છે, એના હાવભાવ કેવા છે. મિત્રો કાં કાવ્યા
આમાંથી કઈ એડજસ્ટ કરવું એ
ક્યાં જાવ?
એને
જલ્દીથી
તારે દાળ ખાવી
જવું તો એના
બતાવો.
કે લાડવો?
પપ્પાને ઘરે, પણ મેં ના હે પાડી દીધી ઘસીને એટલે થોડોક ઓલો થઈ ગયો એમ.
હેલી, તારે દાળ ખાવી કે બટેટાનું શાક?
એટલે હવે કઈ છે નહીં, એવું બધી નોર્મલ છે,
હે?
તારે દાળ ખાવી કે બટેટાનું શાક?
મેં દેખ લુંગા સબ કુછ. રેડી? તો બસ ફેમિલી આજનો વિડીયો અહીં લગી દીધો. વિડીયો સારો લાગ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોમગલ, રાધે રાધે, બાય.